નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચૌદ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો ચણાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો ચણાની હરાજી આજે મિત્રો છાપરા નંબર ત્રણમાં ચાલુ કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, છાપરા નંબર ત્રણમાં હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આવેલ છે. આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને અત્યારે સત્તરના પિલોરે પહોંચી ગયું છે અને આવક તો બંધ છે મિત્રો, અને હરાજીનું કામકાજ ચાલુ જ છે, જે આ જૂની આવક થઈ હતી તેમાં. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે ત્રણ નંબર ચણાના ભાવ, છોલે ચણાના ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો આજના ચણાના ભાવ જોવા માટે.
પચાસ પિંચોતેર એના નામે હતા, તારા નામે હતા. છેતાલીસ તારા હતા, એને એકાવન કર્યા હતા. ભાઈ આપણે હવે
એકવીસો ને એક, એકવીસો ને એક સુપર ચોલે, એકવીસો ને એક ભાવ થયો છે. સુપર ક્વોલિટી, એકવીસો ને એક સુપર ચોલે, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. અગિયારસો ને એકત્રીસ સુપર ત્રણ નંબર, નંબર વન ક્વોલિટી, અગિયારસો એકત્રીસ સુપર કલરમાં. અગિયારસો ને અગિયાર, અગિયારસો ને અગિયાર ત્રણ નંબર ચણા છે, અગિયારસો ને અગિયાર. અગિયારસો ને અગિયાર ત્રણ નંબર ચણા છે. અગિયારસો ને અગિયાર ત્રણ નંબર ચણા, મીડિયમ સુપર. એક હજાર ને એકાસી ત્રણ નંબર ચણા સેમી સુપર. અગિયારસો ને છ. આ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આજે. અગિયારસો ને છ ત્રણ નંબર ચણા. આના એક હજાર ને છન્નું ત્રણ નંબર ચણા.
નંબર કાંઈ નંબર
અગિયારસો ને સોળ સુપર ત્રણ નંબર ચણા, નંબર વન ક્વોલિટી. એક હજાર ને એકોતેર મિત્રો.
અગિયારસો ને એકવીસ રૂપિયા.
અગિયારસો ને એકવીસ, એક હજાર ને એકોતેર. ત્રણ નંબર ચણા લીલા દાણા સાથે અગિયારસો ને એકવીસ. સુપર ત્રણ નંબર ચણા, નંબર વન ક્વોલિટી. અગિયારસો ને અગિયાર દેશી ચણા છે, અગિયારસો ને અગિયાર. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે. અને ચણાના બજારની વાત કરું ત્રણ નંબર ચણામાં, તો મિત્રો જે રનિંગ બજાર છે મિત્રો એક હજાર એંસીથી લઈને અગિયારસો ને અગિયાર રૂપિયાનું જોવા મળી રહ્યું છે. સુપર સારા ક્વોલિટી માલમાં અગિયારસો એકત્રીસ રૂપિયા સુધી આસપાસના ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, બજાર તો મિત્રો ગઈકાલે જેવું જ છે અને અમુક વકલમાં પાંચ રૂપિયા સારું પણ જોવા મળી રહ્યું છે.